છું લખમાં. પહેલગામ હુમલા અને ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત પ્રધાનમંત્રી મોદી જમ્મુ કાશ્મીરની મુલાકાતે પહોંચ્યા અને જ્યાં તેમણે વિવિધ વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કર્યા બાદ જનસભાને સંબોધન કર્યું હતું અને તેમણે પાકિસ્તાનના નાપાક ઇરાદાનો ઉલ્લેખ કરતા કહ્યું, ટુરિઝમ લોકોને જોડે છે, પરંતુ દુર્ભાગ્યથી આપણો પાડોશી દેશ માનવતાનો વિરોધી છે, જેમાં મેલજોલનો વિરોધી છે, ટુરિઝમનો પણ વિરોધી છે. એક એવો દેશ છે જે ગરીબની રોજીરોટીનો પણ વિરોધી છે. બાવીસ એપ્રિલે પહલગામમાં જે કંઈ પણ થયું તે તેનું જ ઉદાહરણ છે. વધુમાં પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે પાકિસ્તાને પહેલગામમાં ઇન્સાનિયત અને કાશ્મીરિયત બંને પર વાર કર્યો છે. તેનો ઈરાદો ભારતમાં દંગા કરવાનો હતો. તેમનો ઈરાદો કાશ્મીરના મહેનત કરનારા લોકોની કમાણીને રોકવાનો હતો, એટલે પાકિસ્તાન આતંકીઓએ ટુરિસ્ટ પર હુમલો કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે જમ્મુ કાશ્મીરની અંદર મુલાકાતે હતા અને ત્યાં જનસભાને સંબોધિત કરતી વખતે પાકિસ્તાન પર તેઓએ આકરા પ્રહારો કર્યા હતા. પાકિસ્તાનના નાપાક ઈરાદાને લઈ અને તેઓએ સ્પષ્ટતા કરતા કહ્યું હતું કે પાકિસ્તાન એ માનવતા વિરોધી દેશ તરીકે આજે ઉભરી આવ્યું છે અને એટલા જ માટે પહેલગામની અંદર તેઓએ ઇન્સાનિયત ઉપર હુમલો કર્યો હતો, જેમાં છવ્વીસ જેટલા જે નિર્દોષ નાગરિકો હતો તેમના મોત નીપજ્યા હતા. ત્યારે પાકિસ્તાનનો ઈરાદો ભારતની અંદર રમખાણો કરવાનો હોવાનો પણ પીએમ મોદી દ્વારા દાવો કરવામાં આવ્યો છે. આ નિવેદનની અંદર દુર્ભાગ્યથી આપણો પાડોશી દેશ માનવતાનો પણ વિરોધી છે તેવું પણ વડાપ્રધાન મોદીએ આ જનસભાને સંબોધન કરતી વખતે કહ્યું હતું, જ્યારે પાકિસ્તાન પર તેમના દ્વારા પ્રહારો કરવામાં આવ્યા હતા આતંકવાદને લઈને. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે આજે જમ્મુ કાશ્મીરની અંદર મુલાકાતે હતા, જેમાં ઓપરેશન સિંદૂર બાદ અને પહેલગામમાં જે આતંકી હુમલો થયો છે ત્યારબાદ વડાપ્રધાન ત્યાં પહોંચ્યા છે અને તેઓએ પાકિસ્તાનને આ જનસભાને સંબોધિત કરતી વખતે આડે હાથ લીધું હતું, તેમના પર આકરા પ્રહારો કર્યા હતા. જનસભાને સંબોધિત કરતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અનેક જે વાતો છે તે અહીં પ્રજા સમક્ષ મૂકવામાં આવી હતી, જેમાં પાકિસ્તાનનો જે ઈરાદો હતો તેને પણ અહીં ખુલ્લો પાડવામાં આવ્યો. પાકિસ્તાન જે છે તેમના દ્વારા હિન્દુસ્તાનની અંદર રમખાણો ફાટી નીકળે તે પ્રકારનો જે કિસ્સો છે તે કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો તેવું પણ વડાપ્રધાને કહ્યું છે. પાકિસ્તાન એક માનવતા વિરોધી દેશ છે તેવો પણ ઉલ્લેખ કર્યો છે.
आतंकियों को चुनौती देने वाला नौजवान आदिल, वो भी तो वहां मेहनत मजदूरी करने गया था, लेकिन अपने परिवार की देखरेख कर सके इसलिए मेहनत कर रहा था। आतंकियों ने उस आदिल को भी मार दिया। साथियों, पाकिस्तान की साजिश के खिलाफ जिस प्रकार जम्मू कश्मीर के लोग उठ खड़े हुए हैं।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાના સંબોધનની અંદર ઓપરેશન સિંદૂરનો પણ ઉલ્લેખ કર્યો હતો અને જેમાં તેમણે ઓપરેશન સિંદૂરની તારીખને યાદ કરતા કહ્યું હતું કે આજે છ જૂન છે. આજથી એક મહિના પહેલા છ મેની રાત પાકિસ્તાનના આતંકીઓ પર કયામત બની હતી અને હવે જ્યારે પાકિસ્તાન ઓપરેશન સિંદૂરનું નામ સાંભળશે તો તેને તેની શરમનાક હરકત યાદ આવી જશે અને હાર પણ યાદ આવશે. વધુમાં પ્રધાનમંત્રીએ કહ્યું, પાકિસ્તાની આર્મી અને આતંકીઓએ ક્યારેય વિચાર્યું ન હતું કે ભારત પાકિસ્તાનની અંદર અનેક કિલોમીટરો અંદર ઘૂસી અને આતંકવાદીઓ પર વાર કરશે. વર્ષોની મહેનતથી તેઓએ આતંકીની ઇમારત બનાવી હતી અને તે થોડી જ મિનિટોની અંદર ખંડર બની ગઈ હતી.
आज छह जून है, याद कीजिए, एक महीने पहले, ठीक एक महीने पहले छह मई की वो रात पाकिस्तान के आतंकियों पर कयामत बरसी थी। अब पाकिस्तान कभी भी ऑपरेशन सिंदूर का नाम सुनेगा तो उसे अपनी शर्मनाक शिकस्त याद आएगी।